આજે લીલેપાડા તાલુકાનો કાર્યક્રમ હતો મને ગઈકાલ સુધી એવું હતું કે ઈ રિક્ષા એટલે સારી હશે સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલું એક સાધન છે ગ્રામ પંચાયતને ખૂબ ઉપયોગી ઉપયોગી થશે કચરો કાઢવામાં પરંતુ સવારે જે માહિતી મળી એમાં ગરડેશ્વર તિલકવાડામાં એ સાગબારામાં જે ઈ રિક્ષા આપી છે એ હજુ મહિનો નથી થતો ત્યાં પડી ભાંગી છે અને એ પણ થોડી માહિતી મળી કે એની કિંમત કિંમત બજાર દોઢ ની આસપાસ છે જ્યારે એજન્સી બિલ બનાવ્યું છે જેમમાં જેમ માંથી ખરીદ્યું છે ત્રણ લાખ નું આ સાધન બહાર પડેલું છે એને કોઈ ના કહી શકે આ ત્રણ લાખ નું છે આ કચરા ઉઠાવવા માટેનું સાધન જ નથી આપો તો કોઈ સારું સાધન આપો એનો કોઈ સન્માનજનક રીતના યોગ્ય મન નથી લાગ્યું એટલે એને મેં નક્કી કર્યું અને શ્રી અને બાકીના તાલુકા પંચાયતના પ્રમુખ છે બધા જ લોકો અમારા તકલાદી સાધનો નથી આવ્યા જેમ નલશે જલ યોજના ફેલી ગઈ છે એ જ પ્રકારે આ પ્રકાર નો સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલ ઈ રીક્ષાનો પણ કાર્ય એ આ ઈ રિક્ષા છે એ ક્યારેય સક્સેસ નથી જવાની આ એજન્સી પૈસા કમાવાના ધંધા છે અને જ્યાં જ્યાં થયા છે હું ગુજરાતની અંદર ટ્રાયબલ વિસ્તારની અંદર ત્યાં બધા જ આગેવાનો એ જે પણ કોઈ આગેવાનો હોય એવું નામ ઉલ્લેખ નથી કરતો પદનો પણ એને આનો વિરોધ કરો છો ને આ એક ટેવ પડી જશે આદિવાસી વિસ્તારમાં ઠોકી બેસાડવાનો કોઈ પણ તપાસ કરે કોઈ નિષ્ણાંત માણસો કે ત્રણ લાખ નું છે એ જ પ્રકારનો આ બધી એક પછી એક પછી એક પછી યોજના આદિવાસી વિસ્તારના ઉત્થાનના માટે આ રીતના વપરાતી રહેશે ઉપયોગ ઉપયોગ થતા રહેશે તો એનો આદિવાસી એરિયાનો ક્યારેય વિકાસ થવાનો નથી સ્વચ્છતા સાથે જોડાયેલો મહત્વનો આ એક સાધન છે આપો તો સારી ક્વોલિટી નું હોવું જોઈએ એવું મારું માનવું છે અને હું મારા તકલાદી સાધન લોકાર્પણ કરું એ મને યોગ્ય લાગતું નથી એટલે મેં આનો બહિષ્કાર કર્યો છે જો રાજ્ય સરકારનો ભારત સરકારનો ઉદ્દેશ્ય ખૂબ સારો છે ત્યાર પછી ના જે વૈચેટ્યા હોય એના જે ગાંધીનગરમાં બેઠેલા જે ખૂબ મોટા હોદ્દા ધરાવનારા લોકો એમનો આ પ્લાનિંગ છે આ એજન્સી એજન્સી સાથે મળી અને જીમમાં આ પ્રકારનો જીમ પદ્ધતિ ખોટી છે તકલાદીમાં તકલાદી સાધનો જીમમાં ખરીદાય છે તો આ એક પ્રકારનું સેટિંગ છે કે કોણ આદિવાસીને ઠોકી બેસાડવું કોણ બોલવાનું છે પણ સરકારનો ઉદ્દેશ્ય ઉદ્દેશ ખુબ સારો છે શ્રી કે પછી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નો ઉદ્દેશ ખુબ સારો છે પણ જે વચેટે જે આમાં તાલુકા જિલ્લાના કેટલાક અધિકારીઓને પણ આખી આખી વધીનગર થી ઠોકી બેસાડ્યું છે આની સાથે જોડાયેલા જે પણ કોઈ અધિકારી હોય એના આઈ અધિકારી હોય કે પછી જે પણ કોઈ હોય